નમસ્કાર, કેમ છો મિત્રો? હું છું આપનો દોસ્ત ગની પટેલ. આપણે વાત કરીએ છીએ ગુલાબી ઈયળના નિયંત્રણની. આપણે બધા જાણીએ છીએ કે કપાસની મુખ્ય જીવાત છે ગુલાબી ઈયળ અને આપણે બધા એનાથી ખૂબ જ પરેશાન છીએ. હવે સપ્ટેમ્બર મહિનાથી કપાસનું હાર્વેસ્ટિંગ ચાલુ થાય ત્યાં સુધી ગુલાબી ઈયળની રેગ્યુલર પેઢી આપણને ખૂબ જ હેરાન પરેશાન કરે છે અને એ આપણા કપાસમાં ગુણવત્તા ખૂબ જ બગાડે છે. મિત્રો, ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવું હોય તો આપણે ફેરોમેન ટ્રેપ તો બાંધવાની જ છે, પણ ફેરોમેન ટ્રેપની સાથોસાથ જ્યારે જ્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધારે દેખાય ત્યારે આપણે દવાનો પણ છંટકાવ કરવાનો છે અને દવામાં જૈવિક દવાઓની સાથે રાસાયણિક દવાઓનો પણ ઉપયોગ કરવાનો છે. એમાં જૈવિક દવાઓમાં આપણે બાયોસોફ્ટ લેશું, જેનું પ્રમાણ એક પંપમાં પંદર ગ્રામ છે અને વધારે હુમલો હોય ગુલાબી ઈયળનો તો બાયોસોફ્ટની સાથે આપણે લેશું પ્રોફેનોફોસ અને એની સાથે જ મિશ્રણ આવે છે સાયપરમેથિનનું, એનું પ્રમાણ છે એક પંપમાં ત્રીસ એમએલ. આ બંને દવાઓને એક સાથે એક ટાંકીમાં ભેગી કરી અને ખૂબ જ ઘાટો છંટકાવ કરવાથી આપણે ગુલાબી ઈયળનું ખૂબ સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. આભાર દોસ્તો.